જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? બધા મજામાં હશો એવી આશા સાથે આજે જો મન જોડે આવી ગયા છીએ. અને મને સવારે ઉઠી દૂધ બિસ્કિટ ખાઈ લીધું અને થોડુંક ઠંડક છે એટલે એને ઊંઘ આવે છે, સૂઈ ગયો હતો. અને અત્યારે જો લગભગ અગિયાર જેવા વાગ્યા છે, ભાઈ ઉઠ્યા છે, પાછા રમે છે. અને બીજી એક ખાસ વાત કે હમણાં આપણે જોઈએ છીએ રોજ કંઈનું કંઈ કંઈનું કંઈ આપણે સમાચારમાં કે ક્યાંય બી સાંભળતા હોય કે ઘણા લોકો, મોટા મોટા વેપારીઓ, બિઝનેસમેન, નાની નાની તકલીફ શું હશે આપણને નહીં ખબર, પણ આત્મહત્યા કરી લેતા હોય છે અને એમનો આખો પરિવાર રઝળતો હોય છે. તો જિંદગીમાં દુઃખ તો જો બધાને હોય છે અને જિંદગી જીવવા માટે તકલીફો તો આપણે સહન કરવી જ પડે. મને એવું લાગે કે દુનિયામાં હું એક જ દુઃખી છું, બધાને કેટલી શાંતિ છે, બધાનું બીજાનું જોઈએ તો એવું થાય કે જો ને મારે જ આવી તકલીફ છે. મારી બહેનોની જ વાત કરું કે અમારા ઘરની વાત કરું તો મને એમ થાય કે એ બધા કેટલા સુખી છે, ફરવા જાય, પ્રસંગમાં બધે મસ્ત એટેચથી જતા હોય, બધું હોય, અને મારે જ આવી તકલીફ. પણ ઘણીવાર આપણે આપણી તકલીફ જોઈએ છીએ પણ બીજાની એ તકલીફ જોઈએ ને કે ઘણા એવા લોકો છે, મને અત્યારે વિડીયોમાં ઘણા કોમેન્ટ કરતા હોય છે કે ભાઈ મારે આવો બાબો છે, એના મમ્મી નથી, કાં તો ઘણા એવું કહેતા હોય છે કે મારે બે બે છોકરાઓ આવા છે. અને હમણાં એક જણનું મેં સાંભળ્યું તો એમને એવું હતું કે એક દીકરો અને દીકરી બંને આવા હતા અને એમના વાઈફ ઓફ થઈ ગયા હતા, એટલે બંનેને તકલીફ તો દુનિયામાં બધાને છે. એટલે હું એ લોકોની તકલીફ જોઉં તો મને એમ થાય કે ના, મારું દુઃખ તો કશું નથી, કે ચલો આને આને તકલીફ પડે એ તકલીફ તો આપણને થાય, પણ આપણી સાથે બધા છે, ક્યાંક જઈ શકીએ છીએ. એટલે આપણે છે ને બીજાનું ઊંચું જોઈએ ને, એટલે કે બીજાનું સુખ જોઈએ ને તો આપણને એવું થાય કે મારે તકલીફ છે, પણ આપણા કરતાંય વધારે દુઃખી લોકો છે. અને ભગવાને જિંદગી એકવાર આપી છે તો મોજથી જીવી લેવાની. દુઃખ તો મને થાય છે, તકલીફ તો મને ઘણી પડી છે. આ મન જ્યારે મેં આગળ વાત કરી હતી બ્લોગમાં કે એક સમય એવો આવ્યો હતો કે ચાર મહિના સળંગ ચાર મહિના એ રડ્યો છે, રાત દિવસ રોવે. એક જણાએ તો છે ને ઘોડિયા પેલા હિંચકામાં લઈને બેસી જ રહીએ. અને અમારું ઘર તમે જોયું જે નાનું છે, અને ત્યારે એવું હતું કે એના પપ્પાને ધંધો નહોતો, મનને એક બાજુ સિવિલમાં એડમિટ કર્યો હતો, અને એ સમય એવો જ હતો કે ત્યારે એવું થઈ જ ગયું હતું કે હચમચી ગયા હતા, થોડાક આમ ભાંગી ગયા હતા. પણ કહીએ ને કે મારા પપ્પાને બધા નજીક છે અને બધાનો સાથ સહકાર હતો એટલે અમે એ સુધી આવી ગયા છીએ. એટલે ઘણીવાર આપણે ઘણી જગ્યાએ કેવું કરીએ કે કોઈ મરી જાય ને ત્યારે બેસવા જઈએ છીએ, પણ હું એવું વિચારું કે ઘણા લોકોની તકલીફ હોય ને તો આપણે એમની જોડે બેસીએ, એમને વાત કરીએ તો એમની તકલીફ દૂર થતી હોય તો આપણે એમના માટે કંઈક સારું કામ કરી રહ્યા છીએ. તો નાની નાની વસ્તુમાં આત્મહત્યા કરી લેવી અને નાના નાના પતિ પત્નીના ઝઘડામાં આત્મહત્યા કરી લેવી, સાસુઓના ઝઘડામાં, એવું બધું ના કરીએ. અને જિંદગી ભગવાને એક જ વાર આપી છે, તકલીફ તો આજે છે તો કાલે નથી, બધા દિવસ નથી રહેવા. પેલું કહે છે ને કે જીવનમાં તડકો અને છાંયો બંને હોય છે, તો બંને વસ્તુ મળે. એટલે તકલીફ આજે હોય તો કાલે કંઈક આપણે મહેનત કરીએ, મહેનત કરવાથી ના થાકીએ, કેમ કે ભગવાને છે ને આપણને સુખ પછી દુઃખ ને દુઃખ પછી સુખ તો આવે જ છે. એટલે નાની નાની વસ્તુમાં આત્મહત્યા કરી લે છે ને એ વસ્તુમાં હું કહું છું કે ઘણા છોકરાઓ, ઘણીવાર એવું થાય છે કે મરવા કરતાં જીવવું અઘરું હોય છે, તો એ જીવવું પડે છે. આજે હું જ કંઈક કરી લઉં તો પાછળ આનું શું થાય, આખા ઘરના કેટલા હેરાન થાય. એના કરતાં ભગવાને જે આપ્યું છે એમાં સુખી રહીએ અને મહેનત કરીએ અને કોઈનું ખરાબ ના કરીએ. થાય ત્યાં સુધી આપણે સારા કર્મ કરીએ એટલે ભગવાન એનું ફળ આપે, આપે, આપે. અને હું એવું જ વિચારું છું કે લોકો આવા છોકરાઓ માટે આશ્રમો ખોલે છે અને આવા છોકરાઓની સેવા કરે છે, તો ભગવાને તો મારા ઘરે આપ્યું છે, તો સેવા કરવી એ તો આપણા માટે એક એવું કહીએ ને કે ભગવાન જ છે સાક્ષાત. આ હું ઘરમાં છે ને મંદિરમાં દીવા થાય કરું જ છું, દીવા રોજ કરું છું, પણ કદાચ કંઈ એવો સમય આવી ગયો અને આને જો તકલીફ હોય ને તો પહેલાં આ, કેમ કે ભગવાન તો બિચારા બેઠા છે અને એ મૂર્તિમાં છે અને આમાં તો જીવતા જીવમાં છે. એટલે આપણે છે ને હિંમત નહીં હારવાની. અને ઘણા લોકો કહે છે, ઘણા બહેનો કે શિલ્પાબેન તમારા વિડીયો જોઈને અમને હિંમત મળે છે, તો બસ મને એમ સારું લાગે છે કે તમને મારા વિડીયો ગમે છે અને તમે સારી સારી કોમેન્ટ કરો છો, તો મને એમ થાય છે કે ના, આવા બાળકો જે છે ઘણા ઘણા બધા મને ફોનમાં બી મારા વિડીયોમાં બી કહે છે કે અમને પણ આવી તકલીફો પડે છે, તો ભગવાન બધાને સહન કરવાની શક્તિ આપે અને આવા બાળકોને સારા કરી દે એવી ભગવાનને પ્રાર્થના. બસ, જય શ્રી કૃષ્ણ.